નમસ્કાર મિત્રો, Only Khedut Help ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત છે કે ડુંગળીના આજના બજાર ભાવ દરેક માર્કેટ યાર્ડ ગુજરાત, મહારાષ્ટ્ર અને દિલ્હીના ભાવ કેવા છે તે પણ આજે આપણે જાણીશું અને સાથે સાથે એક હજાર રૂપિયા ભાવ ક્યારે થશે તેની પણ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, તમામ માર્કેટ યાર્ડના એક સાથે ડુંગળીના બજાર ભાવ જાણવા માટે તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો. ડુંગળીના ભાવમાં તેજી મંદી રિપોર્ટ આજે આપણે જાણીશું. ઓગણીસ તારીખ અને ડિસેમ્બર મહિનો, તેના એક સાથે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સૌથી પહેલાં તો નીચો ભાવ અને ઊંચો ભાવ આપણે જોવાનો ખાસ કે ડુંગળી માટે જે પ્રખ્યાત મહુવા માર્કેટ યાર્ડની અંદર લાલ ડુંગળી તેમજ સફેદ ડુંગળીના અલગ અલગ ભાવ આપેલા છે, તો તેની માહિતી આપણે મેળવીશું મિત્રો. તો મહુવામાં લાલ કાંદાનો ભાવ એકસો ને એક રૂપિયાથી પાંચસો સડસઠ રૂપિયા, મહુવા સફેદ ડુંગળીનો ભાવ બસો ને ત્રેવીસ રૂપિયાથી આઠસો ને એંસી રૂપિયા. તો કહી શકાય કે સફેદ ડુંગળી આઠસો ને એંસી રૂપિયા એટલે કે એક હજારની તદ્દન નજીક છે, જ્યારે લાલ ડુંગળીની અંદર ભાવ ઘટાડો થયો છે, કારણ કે માલની આવક વધવા માંડી છે. મિત્રો, ડુંગળીમાં માર્કેટ ડિમાન્ડ જે છે તે એક સમાન છે અને તેની આવક વધી છે, એટલા માટે ભાવ થોડા ઓછા મળી રહ્યા છે. સાથે સાથે ક્વોલિટીવાળો માલ નથી મળતો માર્કેટમાં, તેના કારણે આવું બની રહ્યું છે. આવનારા સમયની અંદર હજુ પણ ભાવ વધે તેવી શક્યતાઓ છે. તો જે પણ ખેડૂત મિત્રો હોય તેમને હજુ ટાઈમમાં ખમી શકાય તેમ હોય તો તેવા લોકો માટે લાલ ડુંગળીની અંદર થોડું કમી જવું, સફેદ ડુંગળી હોય તો તમારે વેચી નાખવી જોઈએ. અને હજુ આવનારા સમયમાં જો એક્સપોર્ટ થાય અને માંગ વધે અને સાથે સાથે સારું પ્રોડક્શન ખેડૂતો લાવે તો સારા ઉત્પાદિત માલનો ભાવ એક હજાર રૂપિયા ડુંગળીનો મળી શકે છે. આગળ જોઈએ ભાવનગર ડુંગળીનો ભાવ બસો ને બાવન રૂપિયાથી ત્રણસો સન્નું રૂપિયા, રાજકોટની અંદર બસો પચાસ રૂપિયાથી પાંચસો ને વીસ રૂપિયા, ગોંડલનો ભાવ એકસો ને એક રૂપિયાથી પાંચસો એકતાલીસ રૂપિયા, અમરેલીમાં ડુંગળીનો ભાવ ચારસો ચાલીસ રૂપિયાથી છસો ચાલીસ રૂપિયા, જામનગર માર્કેટયાર્ડ ડુંગળીનો ભાવ ત્રણસો રૂપિયાથી છસો પાંચ રૂપિયા, વિસાવદર ડુંગળીનો ભાવ એકસો ને સાઠ રૂપિયાથી ત્રણસો નેવું રૂપિયા, મોરબીમાં ડુંગળીનો ભાવ બસો રૂપિયાથી પાંચસો રૂપિયા, જેતપુરમાં બસો સાઠ રૂપિયાથી પાંચસો ને એક રૂપિયા, ડીસાની અંદર ડુંગળીનો ભાવ પાંચસો રૂપિયાથી સાતસો ચાલીસ રૂપિયા, વાસણામાં ત્રણસો રૂપિયાથી છસો રૂપિયા, સુરત બસો રૂપિયાથી સાતસો રૂપિયા, નાસિક એટલે કે મહારાષ્ટ્રની અંદર ડુંગળીનો ભાવ ત્રણસો ને બાર રૂપિયાથી છસો ને પચાસ રૂપિયા છે. મહારાષ્ટ્રની અંદર આપણે ગુજરાતમાંથી, સૌરાષ્ટ્રમાંથી, ખાસ ભાવનગર જિલ્લો અને મહુવા તાલુકામાંથી અને તળાજા તાલુકામાંથી જે કાંઈ કળીનું રૂપ જે જાય છે અને ડુંગળીનું ઉત્પાદન પણ ત્યાં બહુ બમણું મળે છે, છતાં ત્યાં ભાવ ઓછો છે. હવે આઝાદપુર દિલ્હીનો ભાવ એકસો પચાસ રૂપિયાથી પાંચસો રૂપિયા. તો એકંદરે આપણા સૌરાષ્ટ્રની અંદર ડુંગળીનો ભાવ સૌથી વધારે છે. અને ખાસ રિપોર્ટ જોઈએ તો સુરતની અંદર બસોથી સાતસો રૂપિયા, એટલે કે ત્યાં શાકભાજી માટે થોડુંક વધારે માર્કેટ હોય એટલા માટે. અને ડીસાની અંદર ડુંગળી પાકતી નથી છતાં પાંચસો રૂપિયાથી સાતસો ચાલીસ રૂપિયા જેટલો ભાવ છે. ડુંગળી પાકતી હોય તો આપણા ખાસ કરીને ભાવનગર જિલ્લામાં અને રાજકોટ બાજુ, ગોંડલ બાજુ અને એક ખાસ મહુવા તાલુકાની અંદર ડુંગળીનું હબ ગણી શકાય. અને ડુંગળીના કારખાના, ડિહાઇડ્રેશન પ્લાન્ટ જે ભાવનગર જિલ્લાની અંદર ખાસ મહુવા તાલુકામાં વન નંબરે આવેલા છે, તેની પણ આપણે જો આપ કોમેન્ટ કરશો તો મુલાકાતે લેશું અને વીડિયો બનાવશું. તો આશા રાખું છું કે આજનો ડુંગળીના ભાવની તેજી મંદીના ભાવ વિશેનો તમને વીડિયો ગમ્યો હશે. અને મિત્રો, આવનારા સમયની અંદર જ્યારે પણ ભાવ વિશેની સંપૂર્ણ માહિતી મળશે ત્યારે અચૂક વીડિયો બનાવશું. અને રોજે રોજ દરેક માર્કેટ યાર્ડના ડુંગળીના ભાવ જાણવા માટે તેને અમારી ચેનલ Only Khedut Help subscribe કરી રાખજો.